છેલ્લા કેટલાક સમયથી જામનગર શહેરના જુદા જુદા વિસ્તારોમાં કોલેરાના કેસો વધતા તંત્ર હરકતમાં આવ્યું છે અને પાણીજન્ય રોગોથી લોકોને બચાવવા માટે મહાનગરપાલિકાની ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમે જેમાં સીધો પાણીનો વપરાશ થાય છે તેના પર તૂટી પડી અને કેટલાય લીટર પાણી અને બટેટાના માવાનો નાશ કરાવ્યો છે. હજુ તો મહાનગરપાલિકાની ફૂડ શાખાએ આ કાર્યવાહી શરૂ કરી છે, ત્યાં જ કેટલાક ગણ્યા ગાંઠ્યા પાણીપુરી વેચાણ કરનારાઓ પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. જેમાં નીલકંઠ મહાદેવ મંદિર પાસે આવેલ નીલકંઠ પાણીપુરીમાંથી વીસ લીટર પાણી, બે કિલો બટેટા માવો નાશ કરવામાં આવ્યો છે. આશાપુરા ફાસ્ટ ફૂડ અઢાર લીટર પાણી, એક કિલો બટેટાનો માવો નાશ કરવામાં આવ્યો છે. વિજય વડાપાવમાંથી બે લીટર સોસનો નાશ કરવામાં આવ્યો છે. આશાપુરા ફાસ્ટ ફૂડમાંથી પચાસ લીટર પાણી, વીસ કિલો બટેટાનો માવો નાશ કરવામાં આવ્યો છે. નિલેશભાઈ જે આર ફ્લેવર પાણીપુરીમાંથી પચીસ લીટર પાણી, બે કિલો બટેટાનો માવો નાશ કરવામાં આવ્યો છે. એવન પાણીપુરીમાંથી ત્રીસ લીટર પાણી, દસ કિલો બટેટાનો માવો નાશ કરવામાં આવ્યો છે એવું મહાનગરપાલિકાના એફએસઓ ડીબી પરમાર અને પી જોશેલિયા દ્વારા જાહેર કરાયું છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.